વિજ્ઞાન ધોરણ પર્યાવરણના ઘટકો અને ભૂમિ ભૂમિનું પ્રદૂષણ જમીન ગુણવત્તા કે તેના પોષક તત્વમાં થતા હેફા ભૂમિ પ્રદૂષણ કહે છે ભૂમિ પ્રદૂષણ થવાના કારણો જોઈશું ઉદ્યોગોનો ધન ઘન કચરો જમીન પર ફેંકવાથી ભૂમિ પ્રદૂષણ થાય છે વિશ્વભરમાં ભૂમિ પ્રદૂષણ સતત વધી રહ્યું છે ઘર વપરાશનો ઘન કચરો જમીન પર નાખવાથી જમીનનું પ્રદૂષણ થાય છે ગંદા પાણીનો નિકાલ ભૂમિ પ્રદૂષણ કહેવાય છે ભૂમિનું પ્રદૂષણ કરે છે ભૂમિનું પ્રદૂષણ કરે છે ઉદ્યોગોનો અતિ સિંચાઈથી પણ ભૂમિ પ્રદૂષણ થાય છે ખેતી માટે રાસાયણિક ખેતી માટે રાસાયણિક ખાતરના વધુ પડતા ઉપયોગથી પણ ભૂમિ પ્રદૂષણ થાય છે ઉદ્યોગો દ્વારા દૂષિત પાણી જમીન પર નાખવાથી ભૂમિ પદાર્થ પ્રદૂષણ થાય છે પ્રવૃત્તિઓ ઉત્ખલન ઉત્ખલનની પ્રવૃત્તિઓ કરવાથી પણ ભૂમિ જંતુનાશક દવાઓનો વધુ પડતો ઉપયોગ કરવાથી ભૂમિ પ્રદૂષણ થાય છે બાંધકામ ની બાંધકામ ભૂમિ નું પ્રદુષણ થાય છે